તારી આંખોમાં પ્રીત્યુના આંજણ, તારી આંખોમાં પ્રીત્યુના આંજણ, મેં તો જુગ જુગથી જોયા છે સાજણ. વહે વાયરામાં આપણી જ વાતો. ભ્રમ.
રતન, એ રતન,
રોટલો બળી ગયો.
ક્યાં ધ્યાન હતું તારું?
એ તો
રહેવા દે, મને તો તારા હાથનો બળેલો રોટલો મીઠો લાગશે. પણ હવે કેટલા દી રહ્યા તારા હાથના રોટલા ખાવાના?
બાપુ, તમે દરબારગઢ જવા નીકળો છો ને?
હું એ જ તો કહેતો હતો, પણ તારું ધ્યાન રોટલા ઘડવામાં હતું ને.
હા તો બાપુ જાઓ હવે, ચલો.
બાપ દીકરીને ઘરમાંથી કાઢે કે દીકરી બાપને?
બાપુ જાઓ ને દરબારગઢ, નહીં તો પાછું મોડું કરશો આવવામાં.
વારું વારું, ત્યાં સુધી તું આવડા રૂપાળા રોટલા ઘડી રાખજે. હા બાપુ, થોડા ઘઉં લાવ્યો છું.
તમે તો દરબારમાં કર ચૂકવી દીધો ને,
બાપુ, ઈ તો રાજનો કર, પણ આજે કર ભરી શકું તે સ્થિતિ આવી આપને લીધે. હું ખેડૂત માણસ, બીજું તો શું લાવી શકું? પણ જે ધરતી દે છે તે લાવીને હું આપને ચરણે ઠાલવું છું.
હવે એનો બોજ ન રાખતા. દીકરી મોટી થઈ હશે ને, લગ્ન માટે કામ આવશે.
ગામમાંથી ઉચાળા ભરવા પડત, જમીન ચાલી જાત દેવા પેટે. ખરે ટાણે આવીને આપ ઊભા ન રહ્યા હોત તો હું ન જાણે ક્યાં ને ક્યાં ભીખ માંગતો ફરતો હોત.
બસ આ છેલ્લી વખત. મારી રૈયત નગુણી નથી એની મને ખાતરી થઈ ગઈ. હવે ન લાવતા.
રામ રામ બાપુ.
કેમ બેટા, આજે ઘોડેસવારી કરવા નથી જવું?
બાપુ, કુંવરીબાને અમે કોઈ પહોંચીએ કેમ નથી, પણ જો મેરુભાને આપ બોલાવો અને કુંવરીબા જો એને આટી જાય તો આખા પંથકમાં કુંવરીબાને કોઈ પહોંચી કેમ નથી.
રૂપા હારી?
ના, એ જીત્યા.
ખોટી વાત. અને એ જીતી હોય તો તે ઘોડો ખેંચી રાખ્યો હશે.
ના બાપુ.
રૂપાને સારું લગાડવા માટે આમ કર્યું?
ના બાપુ, આપને માટે. તેથી આપનો અનાદર થયો, પણ આપે ઉદાર મન રાખ્યું. તક મળી તો થોડું આપને ગોઠેમ કરવાનું મન થયું.
અરે મેરુબા, તે દીની વાત હું ભૂલ્યો નથી. એક વખત તને જરૂર સાંભળવો છે, પણ તારું દિલ ગોઠે ત્યાંથી. અને મેરુભા, પ્રસંગ આવે હવે રૂપા માટે ઘોડો ખેંચતો નહીં.
જી બાપુ.
રૂપા માટે આપણું માંગુ મોકલવું પડશે. આમ કેટલાક દિવસ સુંદરીનું યુવન હેળે જશે.
સાચી વાત છે બાપુ, આવું રતન તો આપની મેળીએ જ શોભે. પણ જોરુભા ભલી વાત માનશે?
અરે કેમ ના માને? અને આવું ઘર તો એને આખા પંથકમાં ગોતે ક્યાંથી મળે?
વાતે ખરી છે.
તો હું માગું લઈને જાઉં અને વળી મુહૂર્તે ઢુકડા છે એટલે કરી દોડાકા.
આ ગોળ બાપાને કોઈના લગ્ન કરાવી આપવામાં ભારે ઉત્સાહ લાગે.
અરે બાપલા, જો તમારા જેવા રંગે ચંગે ઘોડે સડે તો અમારા જેવાનું કઈક ભલું થાય ને.
મહારાજ, નવાજી નાખીશ કામ ફતેહ કરશો તો, પણ વાત જરા સંભાળીને માંડજો. પણ મહારાજ, જો તમારા શાસ્ત્રમાં મુહૂર્ત ના આવતું હોય તો આપણે રૂપા માટે નવું શાસ્ત્ર બનાવી કાઢીશું.
અરે બાપુની મરજી એ જ શાસ્ત્ર ખરું ને.
તો ઉઠો, ઝટ કરો, મુહૂર્ત વીતી જાય છે.
લેતા રામ રામ.
રામ રામ.
વજેસંગનું માંગવું રૂપા માટે?
હા બાપુ, એમને બેન ગમી ગયા છે અને આ સંબંધથી આપના હાથ પણ મજબૂત થશે.
એમને રૂપા ગમી છે એક તરફી વાત, ને આ સંબંધે હાથ મજબૂત નહીં મેલા થશે.
બાપુ,
તમારા એ વજેસંગના કરતૂત જાણીતા હશે. એ નાલાયક સાથે દીકરી વળાવવા કરતા દીકરીને કુવામાં ધકેલવાનું કોઈ પણ મા બાપ વધારે પસંદ કરશે.
વજેસંગ બાપુને શું જવાબ આપું?
વજેસંગ બાપુ, એમને જઈને કહેજો કે રૂપા એ કોઈ નધણિયાતા ખેતરનો મોલ નથી કે નથી કોઈ લેચા પેચાની દીકરી કે વજેસંગ મન ફાવે ત્યારે લણી લે કે દિલ ચાહે ત્યારે ઉઠાવી લે.
પણ બાપુ.
મહારાજ, તમે જઈ શકો છો. રૂપા એ કોઈ નધણિયાતા ખેતરનો મોલ નથી કે નથી કોઈ લેચા પેચાની દીકરી કે વજેસંગ મન ફાવે ત્યારે લણી લે કે દિલ ચાહે ત્યારે ઉઠાવી લે.
ખરી વાત છે મહારાજ, જોરુભાની વાત ખરી છે. ભૂલ તો આપણી છે કે આપણે માંગુ મોકલ્યું છે.
પણ બાપુ, આ સાંખી લેશો?
કેમ આકળો થાય છે બા, એણે હાચા વેણ કીધા.
પણ બાપુ, આ તો અપમાન કહેવાય.
એમ ગુસ્સે ના થવાય ભા, માંગુ તો આપણે મોકલ્યું છે. હવે એને ગમે તે આપ્યો, એમાં ખોટું શું કર્યું છે?
પણ બાપુ, તમે આમ કેમ બોલો છો એ જ મને તો કઈ સમજાતું નથી.
અરે એ નહીં સમજાય. હવે તો માત્ર આપણે એક જ સાબિત કરવું છે કે રૂપા લેચા પેચાની દીકરી છે કે નહીં.
હવે બાપુ આપ કઈ બોલ્યા.
અરે જોરુભા આખો ફાડતો રહી જશે અને ઢસડી લાવીશ એની દીકરીને મારા રંગમહેલમાં.
બાપુને મળવા ચાલ્યા?
હા, એમણે યાદ કર્યો હતો.
મેં યાદ કર્યા હતા.
શા માટે?
તમારી સાથે હોડમાં ઉતરવાનું ફરી મન થયું.
કારણ જાણી શકું છું?
ફરીથી જીતવું છે.
કોઈક વાર હર્ષવી ખરા.
જોઈએ આજે. પણ ઘોડો આજે ખેંચતા નહીં. જીતવામાં આનંદ છે, પણ તમારે હાથે હારવામાં રંજ નથી.
ઓહો હો, રૂબાબ તો પટરાણીનો છે.
મારા બાપુ,
મહારાજ અહીં નથી પણ અહીં છે, ચાલ્યા આવો.
એ શરમ, ચીફ સંભાળ તારી.
ઓહો હો હો, જોરુભાનું કૂતરું બહુ બરાડે છે. બા જોઈ શું રહ્યા છો? ખેંચી કાઢો એની.
અરે ગાંડી, રડે છે શું કામ? હસે છે ને રડે છે પણ?
ગાંડી થઈ ગઈ છું નહીં?
નહીં તો શું?
તે દીવા મળ્યા તને ઈજા થઈ એ સાંભળ્યું ને અટાણે રડવું આવ્યું.
ને હસવું
તું સામે છે એટલે.
તો આખી જિંદગી આમ જ મારે તારી સામે રહેવું પડશે.
કેમ?
તું હસતી રહે ને એટલા માટે.
નીરુભા, આપણે એક કામ કરીએ.
શું?
આ દરિયાલાલ પણ દેવ છે, માગીએ આપશે. ચાલ આપણે એની પૂજા કરીએ.
માગ્યું? શું માગ્યું?
કેવાય એવું નથી.
મને નહીં.
તારાથી ક્યાં જાણ્યું છે?
હે મને ગોકુળ લઈ જા વનમાળી. ગોકુળ નાનું ગામડું તોય ગોકુળમાં ગોઠે છે. મનને ગમતો મોહનિયો મારો ગોકુળમાં માર્યો છે. હે રાજાની રાણી મારે નથી થાવું, નથી થાવું. રાજાની રાણી મારે નથી થાવું, નથી થાવું. ગમતું શામળિયાનું નામ, હે મને ગોકુળ લઈ જા વનમાળી.